હેલે આમ નહીં ખાવા મળ્યું તો સર ગયું ને આમ રે. હે હળિયા ગયો તાર કોઈ આમ ખૂણા કરી લઈ જઈએ એટલે ભડકો ઓછા. માણા એ બૂટમાં જેટલે પગ્યા ગાયું લઈને તો આ ભાઈ ફોન આવ્યો, ગોળની ગા કે ખૂતે જાય ભાઈ, તો ગાવડા હાકલીને ઊભા છે અહીંયા. હવે ગોળ દેખાય એવું લાગે છે. બે ત્રણ ડૂબાવાળા છે એ માનતા નથી, પણ આપણો પ્રયત્ન એ છે કે એક ભેંસ ન આવી જોઈએ ગાયુંમાં, પણ જે અડધા છે બે ત્રણ એમને 7-8 ગાયું અને બે ત્રણ ડૂબા છે તો એમને મેળ નથી આવે એવું, એના હિસાબે આવે છે ગાયું ભેળા ડૂબા.
બોલાવો ક્યાં રહ્યા માણ ખરે હા તો પડવા દે ઢોરને.
બાકી જે મોટા મોટા ઝેરા છે એ તો નીકળી ગયા નોખા. અને ઘા છે એ વાંહે તો આપણે અહીં વાટ જોઈને ઊભું રહેવું પડશે, કારણ કે બે ત્રણ ગોવાળ રહી ગયા વાંહે ગા કાઢવા હાટે. ભાઈ ગા કાઢી કે નહીં? આજ ઘાણી જેવું છે, હજી ગા નીકળે નથી. આટલી ઊભા લગભગ થઈ જાય 15-20 મિનિટ. ઓલી મોટરસાઇકલમાં બેસી ગયો તો સારું હતું. આજ લગભગ આવ્યા છીએ ગામથી 4 કિલોમીટર સેટા, અને ગાયું અહીંયા પોગતા લગભગ પોણે કલાક થઈ. જો ઢોર હજી અહીંયા હાલ્યા આવે છે લાંબા લાંબા. હવે નથી છેટું રહ્યું. જો આ જામફળીની વાડે છે એની બાજુમાં જ છે ખેતર, એમાં આપણે સારવાના જે હમી પિકઅપ પડી અહીંયા. તો આમાં બધા ખેતરો સાર્યા, પણ આના જેવું ખડ એકેય ખેતરમાં નહોતું. હા વાળજો ઓલ કર. તો ગાયું તો છે કરવાની નથી, તો ફૂલ ગેરંટી છે, પણ ગોવાળમાં અહીં રહી ગયા છે. એટલે ઓલા ઘા કાઢીને આયા કે નહીં આવે હે તો વાંધો નહીં. અમારે આજે અત્યારમાં દખ થઈ ગયું હોય ને ગા હલવાણી ને બધું માથાકૂટ જેવું થઈ ગયું. હા ગાયું હા હતી રહેતી નથી. હા આપણે બધા ખેતરો સાર્યા, પણ આનાથી બધા ખડ હેઠું છે, કારણ કે આ ખેતરમાં આખા ખડ છે, બીજામાં આમાં રાવે રાવે ખડ ને એવું હોય. તો આમાં ગાયું પાળે દેખાય છે આમાં. જો કપાસ છે ઘણો મોટો, આમાં હમણાં ગાવડા ભડક્યા હતા. એમાં એવું હોય ભડકતા બ્લોક ન બનાવે ને પાછું બધું ધણ ભાગી જાય. બ્લોક બનાવવા જઈ તા ગોવાળને લેરા હે કપા ગીરી ગીરી મોબાઈલ જોવે. જો ગાવડા ભડક્યા હે, આગળ જો લે મોરે. તો મોટા કપામાં થોડીક ટેન્શન જેવું રહે, ભડકવાની બહુ ઉપાધિ રહે. હા હેલે આમ નહીં ખાવા મળ્યું તો સર ગયું ને આમ રે. હે હળિયા લે ગયો તાર કોઈ હળિયા. હે હે એવું હે ને. હે હા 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 આ હા હડું નહીં તો તને રવાડા સડાવે રે. હળિયા લ્યા આવી રીતે હડકા ને એટલે માથાકૂટ જેવું થાય. જો હા મારા હિંગમાં પાછા મારવા હે તૂટી જ જાય હે એટલે ઈ જ કહું હું.
સીના ફરતી નાનો તો વાયા ગા આવે એમ કાંઈક
જો જો બીજા ઉપડ્યા, જો આ મારા માર કરે એના હિસાબે ભડકે ગાવડા.
મારા માઈને ઓલા હાડા ગોળ કૂદકા આવે એમ મીઠીનો ખાવો.
આમ ખૂણા કરી લઈ જઈએ એટલે ભડકે ઓછા. પારો કપા હે ને વાળો આમ હે, આમાં એવું હે, ખાય કઈ નહીં પણ ભડકે ને એટલે આમાં બીજા કપામાં ભાગી જાય, વાંધો એ પડે. ભડકે તો બાકી શાંતિ પડે તો પછી શેઢો મીકીને ગાવડા નથી જતા. હે હવે ગયા ઓલકોર એવું લાગે. કયું ગાવડું લે? ઈ આન ગાવડાનો વિયાણું ઈનો એટલે કે ગાવડું વિયાણું લાગે હવે કે. હા, વિયાણું છે તો હમણાં આપણે ગોત લઈશું ગા. નહીં બધું જશે, ભડકીને ભાગી જઈશ. હા, એ વાળી ગયો, વાળી ગયો, ઇંકર આયા પાછા વાળી ગયો. હા હા હા, વાળી ગયો લે. હા હા, મરા હિંગ મળે, મરી ગયા હિંગ મળે. માણ હાકલે બધું ગોટાવાળાને હમણાં જાત દાડિયા માથા થઈને ઓલ કોઈ જો તો માણ હાકલા ઢોર. હા, ખૂણામાં રાખી દે ઊભા. એવું જ કરવાનું ખાતા એને મને લઈ જવાના, ઉપાડી જવાના હે બૂટમાં. તો જે લગભગ 1.5 જ કલાક માલ સર્યો હોય ને પછી ભડકવા માંડ્યા જ્યાં હોય. માણ હાકલા ને જવાના હતા દાડિયા માથ થઈને. કોળને બધા અમને ખાખા વીતી થઈ જાય ચીમ હાકલવા એમ. તો હવે બધા અમને પ્લાન કર્યો કે ફરતા ફરતા જ રહેવી અને ગોળા ઘોડે દડા ઘોડે જ લઈ જઈએ આમને બધી કોઈ. હા ભાઈ, દડા ઘોડે જ લઈ જઈએ આમને, સારતા સારતા એ આમ ઠેર લઈ ગઈ. હમણાં 2-3 દી સર્યા છે તો આ બધું વસૂલ કરાવી નાખવાના છે કે એકાદું ખેતર ભેળ્યું ને તો. હામા શેઠા ખાલી 2 ગોવાળ હે અને 4 જણા છે આગળ, કારણ કે ભડકીને ભાગે એટલે આમ જ બીક વધારે. હા હા, અડધા ઓલામ કરી ગયા એમ ને, એ તો વાંધો નહીં. આજ અમને કાલનું ખેતર સાંભળ્યું હોય તાર કમ્પાઉન્ડ વાળું, કારણ કે કંઈ માથાકૂટ નથી, ભડકીને જાય તો મહિનો ખેતરમાં ને ખેતરમાં ગુડાય, પણ આ તો એ ભાગે એટલે સામો શેઠો જ લઈ લે સીધો. અને શેઠા હું આમ જ બીજા ખેતરમાં ગીરી જાય, હવે બિચારા દાડી આવીને એમનું પૂરું કરી નાખે. તો જો આંક્યો રહે બધું તાર કમ્પાઉન્ડ, તો આ શેઠા કરી ઊભા રહ્યા. અને ખેતર બહુ લાંબુ, જો હાંભો થાંભલો દેખાય અહીંયા લગી. હા, એને કઈ ભડકા એટલે સીધો ઠેકડો મારી દેજે ઉપરથી. જીગા ગાયું ભડકે ને એટલે સીધો ઠેકડો મારી જાય ઉપરથી, એટલે શું કે ભડકીને પાછા વહી આવે, ઓલકોર ન જાય. હા, એ તો દાડિયાની જ બીક હે, બીજું ભેળા મૂકે ક્યાં વાંધો. હે ગોળો ને ગોળો રાખવો, જો આ ઘડીક ગોળો રાખ્યો કેવો કપા કરી નાખ્યો. હા, અને આમ જો કેવો અહીંથી આ વટીને જ લીલો કપા દેખાય.
એટલે આને છે ને ભડકે ગાવડા.
હા, આ વટીને જ લીલો કપા હે, બાકી અહીં જો કેવો કરી નાખ્યો, બધું ખાઈ ગયા હે. અને આર્ય એ ભડકા ભડક બહુ કરે, એના હિસાબે મેં કર્યો આનો આઈડિયો. એ કાકા બેસ્યો નહીં, ઊભા ને ઊભા રહો.
તાવ આવ્યો, ગાયું ભડકી ને તે
એવું હે, તાવ આવ્યો હોય તો ઘડીક હુઈ રહ્યો, એમાં ગાયું હમણાં ભડકીને માથે જાય એટલે ઉતરી જાય.
ઈ કે મારા ગાયું મારો જીવ હે, ગાયું કંઈક થાય તો એ મારો
હા, આ જીવ રહ્યો ને જીવ લઈને જાય છે, જોઈજો ધ્યાન રાખજો. જો તો અમારો ઓલો ગોવાળ રહ્યો એના જોડા ખોઈ ગયા ગાયું ભડકીમાં, કારણ કે ભાગા ભાગી જોડા નાખીને જવું પડ્યું ગાયું હાકલવા. હા, અને હજી બીક વધારે છે. આજ બધા ગોવાળના સડે જાય ગાયું માથે અને એમ કે કાલ 4 ખેતર સાર્યા હતા ને, તો આજ 2 જ સારવા છે, કારણ કે ભડકા બહુ એના હિસાબે. એમ કે આ એક સારીને હાલ્યા જઈ બૂટમાં, એ શી ખબર શું કર્યું શું નહીં. અડધા ભડકીને ભાગી ગયા હતા. એ જો આવે સામે હાલ્યા આવે એક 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 આમ કંઈક આવે છે કે કાંઈ આવે છે.
આ વાહડી આમથી ના હાલી શકતી, ભડકે હેત માં બટા બધા દોડે.
ભડકા એટલે નહીં ભાગે ને આમ થઈને હાલતા. હા
આમ તો ગમે એમ હાંકો ને બીવરાવે ને તોય ન ભાગતા ને આમ ભડક્યા તા બધું કોઈને કઈ રોગ નતો.
હા, કોના કંઈ થતું. સામે એક ગોળ સ્પેશલ ઊભો રાખ્યો છે, કારણ કે કદાચ ભડકીને નીકળ્યા હોય ઢોર એટલે હાકલી લે. ગાયું બોલાવી લીધી પાછી. અડધું કપાવાળું સારવા નથી રહ્યા ભાઈ, કારણ કે એમ હતો મોટો મોટો કપા, એના હિસાબે ગાયું ભડકતી હતી. તે કીધું આપણે નથી સારવું. મોર જાય છે હાવ નાનો એવો ગોવાળ, ગાયુંમાં નથી દેખાતો. જો હાલ્યો જાય તે મોર દેખાતો હોય કદાચ વીડિયો. જો તો ચેવડો ગોવાળ જાય મોર, જો તો ચેવડો ગોવાળ ગાયુંને લઈને જાય. જો હવે જો એક ગોવાળ નથી દેખાતો, ઠે ટ્રેક્ટર વ્યા લગી ગાયું બધી આવે લાંબી લાંબી, હે હામી જામફળી રહી અહીંયા લગી. તો ગાવડું આમ ભાગી ગયું જરસુરી નવું એવા કર્યું એટલે ગાવડું જેવું હોય ભાગે. તો વયા હવે ઢોર લઈને બૂટમાં વહેલા, અને વાગ્યા છે એ 12:30 થી. વહેલા વહી જાય ને તો સારું મજા આવે એમ. 3 વાગે વહેલા અઠાડી મૂકવાના, 2 કલાક બે રહીને. જો આ તલાવડી પાણી પીએ, આ પાણી ભલે તમને આમ ખરાબ દેખાતું, કલર આનો એક લીલા જેવો દેખાતો હોય, પણ પાણી છે મીઠું. જે આ કેનલનું પાણી આવે નર્મદાનું, એ પાણી છે આમાં સ્પેશલ ભર્યું છે. ઓલા કારણ સામે છે લાઈન, ત્યાં લાઈન ચાલુ કરીને એટલે અહીંથી સીધો છે ધોર્યો, તો આમાં સીધું પાણી વહી આવે ના, અહીંયા બધા આખા નેડા ગાવડા પી લે. આમ ઘણું લાંબુ તલાવડું છે, તો એના હિસાબે ગાયું બધી અહીંયા પી લે 550 એ 500. પણ જેથી ભેંસ્યું હોય એટલે થોડીક તકલીફ જેવું થાય, કારણ કે ભેંસ્યું પડે જાય સીધી અંદર. હજી ગાવડા ઘણા લાંબા લાંબા હાલ્યા આવે છે, અને જીમ આમ આવે એમ પીતા જાય નીકળતા જાય, પીતા જાય નીકળતા જાય. તો આગળ એક આપણે આમ તલાવડી હતી, તો અડધા અહીંયા પીને આવ્યા છે. અહીંયા જે પીને આવ્યા એ અહીં નહીં પીવા આવે, બાકી અહીંયા નહીં પીધું હોય એ બધા વહી આવે છે અહીં પીવા. અને આપણે જે સલીએ પાવી અહીંયા એ ઠેકાણે જે વધારે ઢોર લઈને જાવી ને એટલે એના હિસાબે ધક્કાધક્કીમાં પડી જાય છે. આજ સવારે તે ગાવડું પડી ગયું હતું તો માણ માણ કાઢ્યું, તો એવું થાય. તો એના હિસાબે આપણે કીધું બે તલાવડે થોડા થોડા પી લેવી ઢોર, બાકી પછી ભલે બેસી જાય. એના કારણે આપણે લઈને આવ્યા હા તલાવડીએ. અને જોઈ કે આગળ એક તલાવડીએ પૈને આવ્યા હતા, અહીંયા આપણે બ્લોગ ન બનાવ્યો કારણ કે સીધા કાઢવાના હતા માર્ગ એના હિસાબે.
તો ગાયો બીજી લાંબી લાંબી હાલી આવે છે. બે ત્રણ ગોવાળા તો અહીંયા રહ્યા છે અને 4-5 ડૂબા છે એક ગોવાળને. તો એને સજા એવું 7-8 ગાવડા અને 2-3 ડૂબા છે, તો એને ભેળ જ લાવવું પડે બધું, કારણ કે એને હે નહીં બે ગોવાળીને. એ ભેંસ્યું એટલી હકલાઈને જે વાંહે તલાવડું હતું એમાં પડાવી દીધી છે. બે અહીંયા પાણી પી લે ટાઢા થઈ જાય. અને હવે આવે છે ટિફિન, તો એ ખાઈ પીને અહીં ઘડીક આરામ કરશું 3 વાગ્યા લગી, અને પછી આપણે ગાયું લઈને જવાનું છે આમ પડખે નજીક એક ખેતર છે અહીંયા. તો આજ આપણે 4 ખેતરું નથી સારવાના, આજ ટાર્ગેટ છે ખાલી 2 જ ખેતરનો. તો ખાલી 2 ખેતર સારીને જ આપણે વહી જવાનું છે આજ ઘરે, કારણ કે ઝાઝા ખેતરુંને દોડા દોડાઈને રહીએ એટલે ઢોર રહે છે, મજા એવી નથી આવતી. ખેતરમાં એટલા સરી ન શકતા, ટાઈમ બરોબર દઈ ન શકતા એના હિસાબે. જો તો ઘણા ટાઈમથી ગોવાળ બધા ભેળા નથી થયા અને એકલા મેળ આવે એવું નહોતું. તો ગાવડામને જેટલા અમને વાગી ગયા કાંટા તો એમને કાઢવી.
એમાં કાંકરી ભરી જઈ છે તો નકરી
તો જો કાઢે કાંટા, હવે
કઈ પછી
કાપી જ નાખ છોડું આખું, એટલે હે ને ઝીણી ઝીણી કાંકરી રહી અંદર ભરાય નહીં નો રે.
જોયું શું થયું ને શું નહીં એવું નક્કી નથી, કાંટા જ છે. ખરી ઓલો થઈ ગયો ને જો ઘણા એટલે માલને એવું પડી થઈ ગયું.
હા,
ગા બિચારી તો હા ભાઈ. તો માણ માણ જો આંકરે પેક ઝાલ્યું હે અને આંકર મોઢા કરી છે બે જણા. હા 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 ઓછી થઈ એટલે આ પાટા જો મારાય. હા હા
બે પગમાં જો કે
તારા ઘોડે થોડા ભૂંડા ઊભું થઈ જવાનું હોય, તું વગર ઓલે ઊભો થઈ ગયો, ભાગું નહીં કે પાડી દઈશ. બધા કરતા જીગો જીગો એક્શનમાં કા.
તો બાકડામાં એવું કમાઈ ગયું તું.
આ પાછો જો આ હમોરી નાનો જીગો ખોતરે અને આમ છે મોટો જીગો આ રહી.
આ મોટો જીગો
હા હા
હું મોટો હો, હું કાકા થઉં.
હા એવું હે. નાનો એ નાનો જીગો ખોતરે હે ખરીઓ, પણ મેળ ના આવતો લાગતો. હજી કઈ ને દેખાતું જીગા? ગા બિચારી આંફાય હતી એટલી જો હે. માણ માણ ગાવડું ચાલ્યું, ગાંગરી જુ ગાવડા બીજા ભેળા કરી લે ગયા. અને ગાવડું ચાલવામાં હાસો ક્રેડિટ જો આને જાય, આ મોટા જીગાને ગાવડું ચાલવાનું ક્રેડિટ જાય.
મારી હમણાં આબરૂ કાઢ લાખ તો બાકડા વાત પસાડ્યો તો મેં કેડવેટ ભાઈ નાખે.
ઓલો બાકડો હોય પાડી દીધો જો આમ હોય એનમાં જ પસાડ્યું ગાવડું.
આના પડે મેં આના પડે મેં કીધું ઓય આના બધા લઈને તેડીને જતા હતા.
હું તો બોકડા જેવડું.
બોકડા જેવડું હોય પણ બહુ ખતરનાક. હમણાં ગોવાળ ઓલો સાકુ મીકીને થઈ ગયો હતો.
નાનું હોય પણ નાગનું બચ્ચું હોય
હા યારી થઈ છે ને ભાઈ એવું ઓલો ભડકી ગયો.
હજી જશે.
હવે નો મેલા આપણે ઝાલી પૂછડે પેક.
પૂંછડી બહુ ટૂંકી હોય જીગા, પણ અહીંયા જતું, હા અહીંયા જતા અટકી જાય, જોત કરો બરોબર.
લાંબી કરજે એમ ખેંચીને.
આમ થઈને પગમાં બરોબર ના ફરતી. હા જીગા એમ એ હટ હટ નો મેલું ભૂંડા મેલતો હોય છે એમ.
આ મેલતા નહીં હો.
જીગો એક જ ભાગી જાય શેટો. આપણા ત્રણ તો આમ જો મરણિયા થઈ જાય.
હવે તું કોઈ હું મેકોનો તો નથી, હું મેકો તો મુંડો તું ફોડાઈને માર.
હા
મને કે હુડતી ના આમ પગે ના.
હા, શીંગડું.
શિંગડા કાઢો હોય તો એટલે જો શિંગડા હટ કાઢી દે ગોવાળ એ.
હા, લબ દઈને હમણાં ખેંચી નાખું.
એટલે આમ થાય તો એમાં કાંકરી ભરાય ને એટલે એમ થાય, બીજું કંઈ નહીં, કાંટો હે જ નહીં. હું તને ગેરંટી મારીને કહું.
કાંકરીઓ અંદર હોય ને.
હા
મારા બટે પડે પડે નાગણે ગોળ ફફડા મારે
એ ભાઈ ગયો, ઊભું ન થઈ જાય ને, ઊભું થયું એટલે જીવ માનજો.
મરણિયા થઈ જાય
ગા ગા મરે તો એટલે ગોળ ઊભો થઈને ભાગે, બોલો સાકા વાળો. એટલે હા પાન, હા પાન વડકી, હા હા વડકી ખબર હે.
હા, તી પણ અહીંયા તો બીકી જવાની તમતાર.
જીગાએ નરું આમ ખોરાક ખારો કર્યો તારો.
હા, એમ.
બેલું બેલું ધાવતા જ
હા બેલું બેલું ધાવતા વડકા એટલે આમ કરે. જો આવી છે તો જો માલધારીની લાઈફ ભાગી જઈ ગા.
આમ તો મારા લુગડા જ કરે આ જીગા પાસે ખવડાવવું આજ.
હા તો જો હવે કાંટા જોઈ આપણી ગાના તો ગાંડી ગાં ચાલી છે, બેઠા ને બેઠા દબાઈ દીધી છે. જો ઓલ કરી બે બે પગ ભેળા કરીને બાંધ્યા છે, આમ કરી એક જણે પૂછડું ચાલ્યું છે.
વગર કાંટા ગા લંગડી હાલે એવું હે.
અને ખતરનાક ગોવાળા મારજો.
ઘર બાડા આમ જો ચાલ રાખજે,
હા નો હળે એટલે તો આપણે આગળ આવ્યા ગુંડા. પછી પેલા મોબાઈલ નાખી દઉં.
ચાલ રાખજે હો.
હા હા કમ્પ્લેટ જ
મેલજી નહીં.
મૂકી દે હો.
છે જો ગુંડા, ટેન્શન ન લેતું.
હાથમાં છે રૂમાલ નીકળતી. હા,
આપણે જો અહીંયા ચાલ્યું હું કમ્પ્લેટ.
ત્યાં હો એટલે ઈની સેફટી બેન
અને ઝાઝો બ્લોગ બનાવે જેવો નથી, હું મૂકી દઉં મોબાઈલ ખિસ્સામાં. જો તો ગાવડામાં કંઈ નથી કાંટા બાટા, પણ ખરિયામાં અંદર હા પોસા ખરિયા પડી જાય, એના હિસાબે ગરી જાય કાંકરા.
પોસા પડી જાય હે ને.
તો હવે આપણે ભર્યું આમાં રૂ દવા લગાડે. હજી બે ત્રણ ગાવડા જોવાના બાકી છે, તો જોઈ લેવી પછી નિરાયતે.
ભરાવાનું હું રૂ
એટલું ઘણું.
રૂ એટલું ઘણું ને તો વાંધો નહીં.
તો આ છોડવું અમે
છોડ નહીં, ઓલા છોડવા દી ગયા.
એટલે ઊભા રહેજો ઘડીક, પણ હા આના સરખું કરવા દો. છોડી નાખો, છોડી નાખે એટલે જીગા કહેજે મને, હું ને મને ઉપાડ લઈશ.
આમ જોવાય મીંડ્યું તું ખોતરવા જમાવે ખોકા ઠોક.
હા એ બસ હવે ચાલ,
મૂકી દો
જો પગ પગ જોવે રૂચીલું મારી પગ ખાઈ ગયું.
બસ શાંતિથી ઊભી રહેજા, બસ બે દીધો.
બે રે.
ગા હોય છે એટલે વાંધો નહીં. હમણાં ગા હતી એ બહુ ખતરનાક હતી. હા
આ બાકુ હોય
હાલે તાર લુંગી
આમાં રૂ ભરાઈ જો અહીં
હા થોડું દેખાય છે, લંગડી એટલી હાલે એની વાત નહીં.
ચાલજે. કાન ચાલ ભેગો, કાન ભેગો ચાલ.
એટલે આ બીજું પકડી લીધું, હાલો બીજું ચાલી લીધું, હાલો.
અહીંયા ગાવડા ના ખાલી માં ગાવડા બે
આંક્યો લાઈ નીને આંક્યો લાઈ.
અને આ ગા સવારે ખૂતાણી હતી એ જ છે.
મોડો ખાઈ, મોડો ખાઈ.
ગુંડા મારવાની છે.
મારો ન થઈ.
મોડું થઈ ગયું પૂજા પણ નથી.
તો ભાઈ ગલત રીતે કોઈ વિડીયો વાયરલ ન કરતા. અને આપણે હા ધર્મનું કામ હે ને કાંટા જોઈ.
કરવાનું કામ હે.
હવે
એ કાલનું રાખ્યું.
કાલનું કીધું. હા, ના,
ગોળ ફોનમાં વાતે કરતો જાય ને કાંટા જોતો જાય. જો
કાલનું રાખ્યું એટલે
એટલે કાલનું કીધું છે તો સારવાનું કીધું, કાલ સવારમાં આવશે.
કાલનું એનું હોય, ઓલામનું હોય એમ ક્યાં.
એને અંકેન ખરી એમ જો ઓલા
જો તો આપણે ચાલ્યું બીજું ગાવડું.
કાંકરા
કાંકરા હે.
સરસ બે ગાડી છે,
જો નકરા કાંકરા નીકળે અંદર.
ગાયું તો આમાં
તે બિચારા લંગડા ધાલે.
નીકળી ગયો કાંટો.
હા,
નીકળી ગયો, નીકળ દે.
કાંકરા જેટલા અંદર ગીરી જાય
આને રૂ ભરાવે એવું નથી ને, રૂ ભરાવવું પડશે
ના,
છે નહીં એવું.
તો વાંધો નહીં.
બીજી નારું નીકળ્યું નથી. બોલ્યા મોરો આખો કપસાઈ જેવો કાંકરો નીકળ્યો.
હમ
આમ ખોઈતું
હમ
ઓલું થેપતું દીને રૂ ભરાય જેવું હશે.
એને આપણે ખાઈને જોયું જ નથી, આપણે શું કરવાનું?
એ જોતો દી પ્રમાણે કહું એમાં રૂ ભરાય એવું હશે, કારણ કે ખોબળો ઉખડી ગયેલો હતો ને
આમ હું થોડોક રાખવાનો પાટું ખાઉં.
હા,
ભલે રાખે પણ પાટું મારે તું તું જાય રાખી
એ
બહુ વ્યાં થાય તો પાટું મારતા પહેલાં નીકળી ગયો તો એટલે કણાથી.
અહીંયા તો આટી ગયું તું.
હે
એ ભૂખી નાખીને એને પાડ્યું
સવારમાં માણ કાઢ્યું ને ત્યારે પાટું મારે.
ના, કાંકરા ગીરેલા જો.
એ તે લઈને હા પોસા પડી જાય ને પગ એના હિસાબે ગરી જાય કાંકરા ગાયું.
કાંકરા જેટલા ધ્યાન કરીને પોસા પડ જાય, પગ લીલા થયેલા પાછા
તો ખોઈતરામાં મજા નહીં અત્યારે
તો જો
કે ગા હે ને વધારે ભી મારતી જાય.
ગાય.
હું અહીં ક્યાં કે હું અડે કણ ઊભી થાવ
ગા બેવું એમ કરે બે જઈ
બાય
એટલે બી
બે દો.
ચાલ રાખો,
ઉબળકો મારવાની શું જાય રાખો.
ચાલ રાખો. મને કોણ એમ ગબદી પડી.
એ ના ના મારશો ને બિશેરી એ શાંતિ તેમ તો બીજા હવારની હેરાન થાય છે
હા ભાઈ કઈ મારું બીજી પાછું પોણી મારવી
ગાયની જણીને.
આ ગાયની ઘણી લો, ચાલ રાખો.
હા,
હમા હમા
તો આપણે ત્રણ ગાયના પગમાં જોઈ લીધું, પણ એક કાંટો નથી નીકળતો, નીકળે છે
કાંકરા
કાંકરા.
કાંકરા જ તે. તો હેતે હેતે ફોર લઈને કાઢવી. હા, ફૂફાડા મારે ગા. પેલી ગાય એક જ ખતરનાક હતી, બાકી તો બીજી હજી મળી ગયું. તો જો ગાવડા છે હા હોજા જ તે, એટલે કંઈ વાંધો ના આવતું. ને બે વાગે ભલે બેઠી શાંતિથી. તો એના ખરી આપણે જોઈ લીધું આ ખોતરીને, અંદર કંઈ હે નહીં કાંકરા સિવાય. હા,
એટલે કાંકરા ઓલે છે ને કોક ગાયું લંગડી થાય દુખાય પાણીમાં પગ પડે ને.
કાંકરા વાળી લે અત્યારે કાંકરો તો કઈ બાવ
આપણે એમાં પાણીમાં વધારે હાલવાનું રહ્યું એટલે, અને અમારે થાય એવું વધારે, કારણ કે પાણીમાં હાલવાનું રહે ગાયુંને.
આ કેટલો ફોન કરે
હા, જો આ ગા આપણે 2-3 દી પહેલાં જે વાસડું મરી ગયું એ ગા હે ને, હજી મેલી એની પડી નથી. તો દવા હમણાં આમ ચાલુ છે મેલીની. હવે જઈ આમ એક ગા બીજી પકડી છે એ બાજુ, ગાવડા બધા બેસી ગયા શાંતિ. તો હવે ચાલી છે એને, જે ગોવાળા ચાલી એની જ ગા હે.
અરે અરે માર્ગમાં નો લઈ, આમ લઈ લે કાંટા. એટલે કાંટો મારો કાંકરામ લઈને.
બોલકો લઈ લે રેતી જેવા એમાં કપસીમાં.
આ તો બજાર લંગડું હાલતું નથી એવું દેખાતું જ ન.
હા, જીગો વતાડા છે દેવા હાજા નથી દેખાડતો ને લે તું.
આ કાન ચાલુ ના રહી હમારો.
ઝેડ
ક્યાં પૈકી હાલે?
ઝેડ હમ આ
ક્યાં પૈ ગયા લે?
કાન ચો ઈંજો હે આ ઈટ.
પગ ઊંચો કરી.
હાથ પૈ ગયા.
હા, ઊંચો કરીને પગ.
તું મને આમ
ઝેડ ઠીક આધાર કઈ હું જોઈ જોઈ પતલી અહીંયા. હા, હું ચાલી લ્યા.
હા, લે વડકું સાઈલ ને ખતરનાક હે.
ઝીણી રિવાજ ક્યાં તો દઈએ.
હે, અહીંથી મારીને ને હમણાં મરવું તું તે. હે, અમારે જે કાંટા ખોતરે એ પાછું ભાગી જાય તરત. સેફટી માત્ર અહીં મૂસી મૂસીના આંકડા ચડાય.
કઈ ચાલે.
હા, ત્રણ ટાલા જો એને મૂસીના આંકડા. હું કહું એ આગા પડું પડું કરે હે. હા હા, વડકે. હા,
એમ કઈ તને મૂકી દેવાનું.
બે જાય બે જાય
બેસે નહીં યાર, એ વાત ખોટી પડે.
આ નહીં બે.
ન હોય.
હા,
કઈ પૈકી મને
એટલે જીમ ભી મારી ભી મારે હમ જો જો જેટલી બને એટલી ભી મારવી, બાકી જે કાંટો ખોતરી ના ભાઈ પણ આવા હે એટલે ટિફિન વાળા ના છે.
ઉપર લે, ઉપર લે, રાવડું નહીં ભાઈ ઉપર.
ઉપાડતો નહીં ને ગાવડું નહીં ઉપડાય. હા, ડબ્બા જને સારું. ઓલો વાસડો આવ્યો એને દબાઈ દે ને આ બે ત્રણ દી આપણે તગડી મૂક્યો તો જીરામાં આવતો નહોતો, પણ આજ ગમી હોય આવ્યો પાછો. આમ થઈને અત્યારે આવ્યો રોડે રોડે. તો ગોળ છે 4 અને 2 ગોળ બધા થઈને હતા 7, એમાંથી 3 વાગ્યા ગયા ઘરે ખાવા ટિફિન લેવા, અને અમે અહીંયા ગોળ રહ્યા 4 અને આયા છે ટિફિન 3.
સારું તમારે.
રેડી નાખો, રેડી નાખો. આમાંથી આપણું ટિફિન નથી આવ્યું, પણ આ ગોવાળ કે હામાં થઈને કે ખાઈ લે તો આપણે ઠપકાઈ લેવાનું. એ દ્વારકાધીશ,
પાણી થઈ ગયા. એ પાણી સીધો ભરી લે લાઈટ.
એ દ્વારકાધીશનું નામ લઈને એ બેસી ગયા ખાવા. બે ભાઈ આવ્યા કાલે હતા એની યાર. કાલે સવારે મામા આવ્યા હતા. આમાં ઘડીક રહીને આગળ આપણે આગળ જવાનું. હમો થાંભલો દેખાય એમ કે હવે હમણાં આપણે ઓલા કપામાં હતા, અહીંયાથી વજે આ કપામાં. અમે કાલે આવ્યા હતા, આ ખેતરમાં તલ ઊભા હતા, પણ આજ હાંકી નાખ્યું રોટેટર, એટલે આપણે કંઈ તકલીફ જેવું નથી. આ બાજુ તે શેઢો છે ખુલ્લો, અને જો કપા હે સારો. જીંડવા જો, આ જીંડવા બહુ હોય, એના હિસાબે કાલ સડી જવાના લગભગ બધાને આફરા. ત્યાં ત્યાં ઊભો રહી ગયા, ગાયું કદાચ ભડકી ના આવે તો કાંઈ ટેન્શન જેવું નહીં એમ. કાલ આપણે જે હામું ખેતર સારતા હતા તારની રજા આવી હતી આ ખેતર સારવાની, પણ પછી ખેડૂતને કીધું આજનો દી રહેવા દો, કાલે આવશું. તો ખેડૂએ કાલનો દી રહેવા દીધું ને આજ આવ્યા આપણે ઢોર લઈને.
પાછા રાખજો અહીંથી ને. જો અમારો ગોળ એક મોઢું હંતાડતો આવે તો તાર મોઢું આવી ગયું તું તારે વિડીયોમાં. પાણી પીવા જાય કે શું? બા જો ઓલ્યા નાખે વહી ગયા આમ ઢોર બે ત્રણ, તો એવા જાય નીચે જ ભડકાવે. એ આવે હોજાટકીને પાછા આવે, જો તળિયું હમું દેખાય નહીં. એ આવે હોજાટકીને પાછા, એટલે આ બધા ઢોર ઉપડે હોજાટકીને. એ અડધા વહી ગયા ઓલા શેઠા હામાં. તો આપણા હતા ઉનાળા આ જ ખેતરમાં સાહટીયો સારવાય. એ બ્લોગ એ આપણે નાખ્યો છે, તો ઉપર આવશે બ્લોગ, જોઈ લેજો. બાકી મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ.